રાજકોટના ઉપલેટામાં સ્થાનિક સમસ્યાથી ત્રસ્ત થઈને ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે મહિલાઓએ મુખ્ય અધિકારીને ઘેરી લીધા હતા. મહિલાઓ દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરતા તૂતુ મેમે જેવા દ્રશ્યો સર્જાયા હતા. મહિલાઓને પડતી મુશ્કેલીઓ અંગેની એક વર્ષથી લેખિત ફરિયાદ છતાં પણ અધિકારી કામ કરાવતા ન હોવાની મહિલાઓએ મીડિયા સમક્ષ વ્યથા ઠાલવી હતી. સાર્વજનિક પ્લોટમાં પાલિકા દ્વારા કાટમાળ ઠાલવી દેવાયો હોવાની મહિલાઓએ ફરિયાદ કરી હતી. અનેક વખત ફરિયાદ અને રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ કામ ન કરતી હોવાનું મહિલાઓએ આક્ષેપ કર્યો છે. આ કાટમાળથી છેલ્લા જીવજંતુઓ ઉદ્ભવતા હોવાની પણ મહિલાઓએ રાવ કરી છે. એક વર્ષથી તંત્રને રજૂઆત અને ફરિયાદ કરી હોવા છતાં કામ ન થતું હોવાથી મહિલાઓ રણચંડી બની હતી.
મારું નામ ઝાલા આશાબેન કિશોરભાઈ છે. અમારે હું દ્વારકાપુરી 2માં રહીએ છીએ અને અમારી જે સમસ્યા છે એ સમસ્યા લઈને અમે નગરપાલિકામાં આવ્યા, રજૂઆત કરી, પણ એ લોકો રજૂઆત સાંભળવાય માગતા નથી. સામેથી અમારી જોડે બોલવા માંડે છે. અમને સરખો જવાબ તો આપવો પડે ને. અમને કાલનું કીધું છે, કાલ સુધીમાં જો નહીં અમને સફાઈ કામદાર કરી આપે તો અમે પછી ગમે એ નિર્ણય લઈશું. તકલીફ અમારે ત્યાં કચરો છે, એમાં નકર તમે ગંદકી છે. અહીંથી જે રેલવેના ફાટક પાસે જે કામકાજ થયું એ કામકાજનો બધો કચરો ત્યાં નાખેલો છે. એ અમારા ધ્યાન બહાર નહોતું, અમને એમ કે નખાતો હશે ત્યાં. તો હવે એ કચરો ઉપાડવા માટે ત્યાં તમે જો નાગ નીકળે, સર્પ નીકળે, વીંછી નીકળે, નાના નાના બાળકો છે અમારે. પછી તમે જુઓ તો એ એટલું બધું ખાડો એટલો ગંદકી છે કે એનો ગટર ખુલ્લી છે. સફાઈ કામદાર પણ સફાઈ કામ કરવા આવતા નથી અને ગટરમાંથી પાણી અમારા બધા ફળિયામાં જાય છે. એક વર્ષ થયું, અમે આ ચોથી વાર આવ્યા છીએ.
મારું નામ કોમલ સેદાણી છે, ઉપલેટાથી વાત કરું છું. ઉપલેટા દ્વારકાપુરી 2માં શેરીમાં રહીએ છીએ. અમારી શેરીમાં સાર્વજનિક જે પ્લોટ આવેલો છે તેમાં વરસ દિવસ ઉપર પહેલાંથી છે ને રેલવે ફાટકે જે કંઈ કામકાજ થયું હતું રેલવેના પુલ હેઠે, એનો જે કંઈ મલબો હતો ને અહીંયા સાર્વજનિક પ્લોટમાં રાત્રે ઠલવાઈ ગયેલો હતો, જે અમને જાણ બહાર હતો. એ પછી અમે જ્યારે રજૂઆત કરી તો અમને એવું કીધું હતું કે અરજી આપો, બધાની સહીઓ લઈ આવો. અમે બધું લીગલી કાર્યવાહી, કાનૂની કામગીરી તરીકે બધું લીગલી કર્યું હતું અને અમે લીગલી અરજી આપેલી છે. 3-4 વાર અમે રૂબરૂ આવ્યા છીએ અરજી લઈને કે ભાઈ અમારી આ વસ્તુ ચોમાસા પહેલાં ઉપાડો. ગયા ચોમાસે અમે કીધું હતું, ગયા ચોમાસે આ વસ્તુનું નિરાકરણ નહોતું મળ્યું. આ વખતે અમે ચોમાસા પહેલાંથી લગભગ 3 મહિનાથી 4 મહિનાથી અમે કહીએ છીએ કે તમે આ ઉપાડી લ્યો, ત્યાંથી જનાવર નીકળે છે બધા, ચંદનગો છે, નાગ છે અને ત્યાં એટલા બધા ઉંદરનો ત્રાસ છે. આજે અમે અહીંયા આવ્યા હતા, કહેવા માટે આવ્યા હતા કે ભાઈ આ રીતે કરી દો એમ. અમે અરજી તમે જે કંઈ બી માગ્યું હતું અમારી પાસે એ બધું અમે તમને આપી દીધું છે કાગળિયા, તો તમે હવે એનું શું છે, તમે કેમ નથી ઉપાડતા એમ એના માટે તો થઈ જશે, થઈ જશે, અમારી પાસે વાહન નથી, વસ્તુ નથી, કરી કરીને અમને કહે છે. હવે આજે અમને અત્યારે એવું કહીને કીધું છે કે અમે કરી દેશું, પણ લાગતું નથી કે હજી આ વસ્તુ.
અમારે પ્રશ્ન છે, અમારે દ્વારકાપુરી 2માં અમારે અત્યારે સાર્વજનિકનું છે, ત્યાં ઘણો મલદો નાખી ગયા છે. તો એમાં અમારે આજે વરસ દિવસ થયા અમે રજૂઆત કરી છે. નાના નાના છોકરા છે અત્યારે, વીસી, સાપ, પડકા, હરપોલિયા બધું નીકળે તો છોકરા બીન ભાગે છે. તો અમે આજ વરસ દી થયા એને કીધું તો હજી ઉપાડવા નથી આવ્યા. તો અત્યારે અમે એને અહીંયા જાહેરાત કરવા આવ્યા છીએ, તો જાહેરાતમાં અમને એની હામા લેતા પડ્યા. તો હવે અમારે કે અમે તમને પરમદી કાલનો વાયદો આપ્યો છે બપોર પછીનો, તો હવે કાલ બપોર પછી ઉપાડે એવું તો અમને નથી લાગતું. એને એમ કીધું કે કાલે નકર પરમદી, કે પરમદી નહીં, અમને કાલે જ બપોરે સાઈન કરી દ્યો. તો એ કે એ કંઈ નક્કી ના કહેવાય, એને એમ કીધું. રજૂઆત વરસ દિવસ થયા.